આમાં અમને શું ખબર પડે તમારે શું જોવે છે જે બોલો તો અમને એમ થાય કે કાઈક અમને ગમતું હોય એવું લાગે છે આમ ઉઘરાણી આવ્યા હોય એ બેઠા હોય કાઈક હું મૂળકો હોય અમારી પાસે તો કાઈક સંતોય આપ્યું છે અને અમારી પાસેથી કાઢવું હોય ને તો પહેલા તો તમારી તૈયારી હોવી જોઈએ પાયો પાયામાં ઠેકાણું ન હોય ને મકાન નું બહુ નક્કી નહીં ત્યારે પડે પાયો મજબૂત જોવે

ખાયા જની કોપડી ને પડસંદ જેના પ્રાણ સંતને બાપુ આપણી ધરતી એક એવી છે સતી સુરા દાતારો સુરવીરો કવિઓ અને બાપુ આ છે ને જન્મે બને નહી આ જન્મ થી હોય બધા બનાવવા છે અમારો દીકરો ભગત થઈ જાય લાખ રૂપિયા લઈ આવે આની યુનિવર્સિટી નથી જન્મ થી હોય એક કપાતર હોય ને ગામમાં એક કપાતર એ જન્મ થી જો હોય ઘણા નથી કહેતા સારો હતો બગડી ગયો બગડી નથી ગયો બગડેલો જ હતો ઓળખવા મોડું કર્યું અરે આ ધરતી નો પાવર હોય એક વિચાર કરજો મીરાબાઈ જન્મ ક્યાં વી આવ્યા રામદેવજી મહારાજ જન્મ ક્યાં વી આવ્યા અખિલ બ્રહ્માંડ નો માલિક કૃષ્ણ પરમાત્મા જન્મો ક્યાં વિવાહ દ્વારકા શું કામ આ ધરતીમાં શું કામ બાપુ મે વી વરસ કટારો આઈકો આટો મારી આવ્યો બધે વાતમાં માં કાઈ છે ને જાવ ઉજી આવો કોઈ હાસુ સરનામું નથી દેતું અમે ગોકુળ માં ગયા હતા ગોકુળ પછી એક બાપુ બેઠા હતા નાનો એવો રૂમ હતો અમે સાત આઠ દસ જણા હતા ગાડી લઈને આંટો મારવા ગયા હતા એટલે એ બાપુ હતા ને કે બે જવાય ફરતા ફરતા અમે બધા બે ગયા એ કે હો રૂપિયા લાવો મેં

કચ્છની ધરતી છે એમાં અમુક સમય થાય ને એટલે એક સતી થાય એક બારબુટીઓ થાય આપણી આ ભૂમિ અને એમાં આ પંચાળ બાપુ કંકુ વર્ણી ભોમકાન હરવો હાલે માર નર પટાધર નીભજે દેવ કોઈ ભલો પંચાળ ખડ પાડી ને ખાકરા ને નહીં પાણા પાર ઈ વગર દીવે વાળવું કરે ઈ દેવ કોઈ ભલો પંચાળ ધરતી લાપડીયાળ નદી એ પાણી આશરા ગાળે ગોહુંબા ગોવાળિયાની ની ભર પટાધર પંચાળ બાપુ ઈ ભૂમિ છે આ કંકુવર્ણી ભૂમિકા કવિઓને લખવું પડે બાપુ કઈક તો પાવર છે ને આમાં હવે એમાં આપણે જન્મ છીએ કઈક આપડી કમાણી નહીં હોય હવે આયા કોક એવા કપાત્ર જન્મ હોય ને પછી પતરાવની પાળમાં દરિયા સીટીઓ મારતા હોય શું સમજવું બાપુ બની ન હકાય આ જન્મથી હોય અને આ જન્મ માટે બાપુ સારી માં હોય ને તો જ સંતાન થાય અત્યારનું વિજ્ઞાન બાપુ જો રાફડો ફાટ્યો છે

એક એક મહાપુરુષો છે એની વાહે બાપુ જો સફળ હોય તો એક એક શક્તિઓનો હાથ છે આ જેસલ જાડેજો બાપુ તોરલ નો હોત તો આને કોણ ઓળખતું હોત એક મન ગયો હે આ માલ દે આ બાપુ એક હામાં મળ્યા હારા નહીં તો અત્યારે બધી વાહ વાહ થાય છે એ બાયુએ સુધાર્યા આ જલારામ ને વીરબાઈ નો હોત તો કોઈ ઓળખત નહીં સગાળજા ને સંગાવતી નો હોત તો કોઈ ઓળખત નહીં એક કાશીની ની બજાર માં બાપુ રીંગણા વેસે હરિચંદ્ર રાજા અયોધ્યા મહારાજ રીંગણા વેસે ભૈરું વેસી નાખ્યું બાપુ આપણે અખતરોત કરી દેજો ઘરે અરે બાપુ આ ઇતિહાસ સાંભળો ને જીવનમાં ઉતારો ને તમારા જીવન નું પરિવર્તન થઈ જાય બાપુ રૂવાડા ઉભા થઈ જાય રામ કોની પાસે જઈને વાતો કરી બાપુ આપ્યું તો છે ઘણું પણ નાખવું ક્યાં વાડીમાં ખાનારા તો હોવા જોવે ને ક્યાં નાખવું અરે એવો ડાયરો બાપુ આવો હામો મળ્યો હોય ને ત્યાં અમારી કહું તૂટે ને અમારું ચાર્જિંગ સડી જાય ગમે વડોદરા પ્રોગ્રામમાં ગયા તા બાપા મઢુલીએ એમ હોય રામ બાકી તો પછી હવે તમારો ઉમળ ન હોય એમ જે ગેંગે ગેંગે કરીને હમણાં ભાગી જઈશું અમારે ક્યાં એમ પિત્તળ કાઢવું મારો કહેવાનો અર્થ એ છે ધંધા ગમે કરાય પણ જીવનમાં બાપુ કોળને મા બાપને ઇજ્જતને અટકને બાપુ ડાગ લાગે ને એનું આમ જિંદગી જીવાનો કહેવાય રામ બાકી તો ઢોરના ઇતિહાસ થઈ ગયા તમે વિચાર તો કરો મહારાણા પ્રતાપનો ઘોડો પૂજાય અરે સતાધાર માં બાપુ પાડો પૂજાય દાદો મેકરણ બાપુ ઘટાડો ને કૂતરો પૂજાય અરે આ એક એક માતાજીઓ તમે લઈ લ્યો તો એક માને કે ખોડિયાર ખોડીયાર માને કે મગર છે મેલડી માને કે બોકડો છે

ફરીને મીડો બોલવા એટલે એ કે યો જા તોય નો વિડો ફરીને બોલ્યો ને એ કે રે હું ઝૂંપડામાંથી કવડો લઈ આવું એ ઝૂંપડામાં જઈ અને બંદૂક ની નાળી કવડા હો હરી નાખીને કર્યો ફડાકો ને કાગડો મરતા મરતા બોલ્યો માણા બોલે છે કઈ હાલે છે કઈ લેવા જ્યો કવાડો ને મારા દીકરે ફડાકો કર્યો માણા ના બાપુ કોઈ ભરોસા નથી અમને ખબર છે અમે બોલી એકવીસ ને ગઈ એકવીસ તા હોતી પછી તમે અમને નથી કહેવાના ગાવજો ભજન ભાઈ એ અમને ખબર છે પણ અમને તો અમારી એક વાણી ઉજળી કરવા મારો કહેવાનો અર્થ આ તો ગંગા હાલી જાય પીવો નો પીવો તમારી મોલ છે રામ બાકી અમને જે સંતો આપ્યો છે એ ઉજળી કરવા માટેની વાત છે બાકી મરી જવાનું છે વાત બાકી જીવનમાં કાંઈક જીવન એવું જીવાય કે જગત આપણને યાદ કરે આ આ જેટલા જેટલા મહાપુરુષો છે એ બધાને આપણે યાદ કરી કોઈ આપણા હગા નથી થતા હમણાં વસરાજ વાત કરી એ તમે વિચાર તો કરો ગાયું વાળે ને શું કામ મરવું પડે પણ બાપુ એવી ખુમારી હોય રામ કે મારા ગામની ગાયું છે રામ મારા ગામની દીકરી છે મારા ગામનો સાધુ છે બાપુ ખપી ગયા રામ એની વાંહે જો ભલામણ આપણે એક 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 હારા બે વેણનો કઈ હકીતો તો ભાઈ અમે એકવાર અમદાવાદમાં ગયો તો હું એ પાનની દુકાને અમે ઉભેલા આ બનેલી હકીકતની વાત તમને કરું એમાં બે પોલીસ ખાતામાં નોકરી કરતા હતા બે જમાદાર હતા ને આમથી ઢોરા બધા હાંકતા હાંકતા ઓલી સિટીમાં ઢોરા કંદડતા હોય ને એટલે કોઈ અરજી બરજી કરી છે ઢોરાને બહાર કાઢીને પાંજરા પોળમાં મૂકવા જવાનો હોય ગમે હોય એમાં એ બે જમાદાર ગાયો હાંકીને આમ જાતા હતા એમાં એક ગાય એક જમાદારની ની થઈ આમ માથું મારવા એટલે એ એ જમાદાર અમે અમે ઉભા તા ને અહીંયા થોડા થોડા આવતા રહ્યા એટલે મેં કીધું જમાદાર શું પણ આપ જ્યાં ખાય ગાય ગાયું છે ઢોરા છે જ્યાં ખાય પીવે ખાવા દો ને મેં કીધું આ શું કામ ને આવું કરો છો તો નોકરી કરી છે અમને તો કે અમારે કરવું પડે ને પછી મેં એમને પૂછ્યું કે તમે કેવા છો એટલે એક ભાઈએ કીધું એ કે બ્રાહ્મણ છું બીજા ભાઈને પૂછ્યું નકું તમે કેવા છો એ કે હું દરબાર છું મેં કીધું ભલા માણા આ દરબારો ગાયું હાટું થઈને તો ગલીએ ગલીએ ખોટા થઈને ખોડાણા છે ને તમે ગાયું ના હાકો છો રામ

ભૂદેવ કેમ તમે ફટો ખોલ્યો એ કે પોલીસ સ્ટેશન પોગું ત્યાં સુધી નોકરી કરવી છે ને હવે નોકરી કરું તો બ્રાહ્મણના પેટનો ને આજ મને ખબર પડી કે આવા હજી જીવે છે રા બાબુ ગાયું હાટું બાબુ માથા દઈ દીધા માથા આમ તમને વિચાર તો કરો કે સોરી એ સીડેલો હોય અને એ વરમાળાયું ચોડીને ઘોડે સીડ્યા છે એને કયા જીવનનો મોહ મોહ જ નહીં હોય રા